આપણે બટેટા લીધા છે, તો બટેટાને આપણે બાફી લીધા છે. બાફીને આપણે એની સાલ ઉતારી લીધી છે ને આપણે ઠંડા કરી લેવાના છે. તો આપણે થોડીક વાર સાઈડમાં મૂકી દઈએ આને, એટલે ઠંડા થઈ જાય. હવે આપણે મિક્સરનું ખાનું લીધું છે, તો નાનું ખાનું લીધું છે. હવે આપણે આ બધા મસાલા લીધા છે. તો મસાલામાં આપણે લીલું લસણ છે, ધાણા છે, લીમડો છે, મીઠો લીમડો છે, મરચી છે, આદુ છે ને લીંબુ છે. તો બધા મસાલા આપણે લઈ લીધા છે. હવે આપણે આ લસણ છે, તો એને આપણે આ રીતે કટિંગ કરીને આમાં નાખી દઈએ, આખું નથી નાખવાનું. તો આ રીતે આપણે કટિંગ કરી લેવાનું છે. તો હું કાતરથી જ કટિંગ કરું છું, વધારે તો ચાકાની જરૂર પડતી હોય એમાં જ ચાકુ વાપરું છું, નકર કાતરે જ હું કટિંગ કરું છું બધી વસ્તુ. તો તમને ખબર જ છે કે ધાણા એ હું કાતર જ કટિંગ કરું છું. તો આપણે આ તીખી મરચી છે, તો તીખી મરચીના આપણે કટકા કરી લઈએ આ રીતે. ને આપણે ચટણી બનાવવાની છે, તો ચટણી આપણે બનાવીને આપણે બટેટામાં નાખવાની છે. તો આપણે આલુ મેથી વડા બનાવવાના છે આજ, તો એના માટે આપણે આ તૈયાર કરીએ છીએ. તો મરચી થોડીક આપણે વધારે નાખવાની છે, કેમ કે તીખા થાય એ માટે. તો તીખા કરવાના છે આપણે થોડા. ને તમે તીખું ન ખાતા હોય તો મરચી ઓછી નાખી શકો. તો આમાં આપણે લાલ મરચાંનો ઉપયોગ નથી કરવાનો જરીએ, કેમ કે આપણે આ લીલી મરચી જ વધારે નાખવાની છે. તો આ રીતે આપણે બધી કટિંગ કરી લઈએ આમાં. ને મારા વિડીયા ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો, ને નવા હોય ચેનલ ઉપર તો સબસ્ક્રાઈબ કરજો. ને આપણે આ લીમડાના પત્તા છે, તો એ આમાં નાખવાના છે. આપણે આદુનો ટુકડો છે, તો એના આપણે કટકા કરી લેવાના છે આ રીતે. હવે આપણે બધી વસ્તુ આમાં નાખી દીધી છે, તો આમાં આપણે પાણી નથી નાખવાનું, એમને એમ આપણે પીસી લેવાનું છે. તો મસાલો આપણે પીસી લીધો છે. તો જુઓ તમે, આ રીતે આપણે પીસી લેવાનો છે. ને ખાંડી લો તોય હાલે, મિક્સર ન હોય તો. તો આમાં આપણે હુકલ લસણનો ઉપયોગ નથી કર્યો, કેમ કે લીલું લસણ નાખ્યું છે આપણે, તો લીલા લસણનો જ આપણે ઉપયોગ કરવાનો છે. તો આને હવે આપણે સાઈડમાં મૂકી દઈએ ને બીજી તૈયારી કરીએ. હવે આપણે એક બાઉલ લેવાનું છે. તો બાઉલ લ્યો કે ગમે મોટું વાસણ લ્યો, તપેલી લ્યો કે ગમે એ લ્યો, તો આપણે એ લેવાનું છે. એમાં આપણે ચણાનો લોટ નાખવાનો છે.
ચણાનો લોટ આપણે જોતા પૂરતી લેવાનો છે. હવે આપણે એમાં હળદર નાખવાની છે, તો થોડીક હળદર નાખવાની છે. હવે એમાં આપણે હિંગ નાખવાની છે. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખવાનું છે. થોડુંક એમાં આપણે આખું જીરું નાખવાનું છે. હવે એમાં આપણે એક લીંબુ નીસવવાનું છે. તો લીંબુ આપણે અડધું ફાડું નીસવીએ છીએ. એમાં લીંબુ આપણે નીસવીએ એનાથી એનો સ્વાદ સારો આવે છે. તો આપણે બધું મિક્સે કરી લઈએ ને હવે થોડું થોડું પાણી નાખી ને આપણે ઘોળ બનાવી લેવાનું છે. તો એક હારે પાણી નથી નાખવાનું, કેમ કે ગોઠલી વળી જાય લોટની પાછી, એટલે આપણે થોડો થોડો જ પાણીનો ઉપયોગ કરવાનો છે ને ઘોળ બનાવવાનું છે. તો સારી રીતે આપણે પેલું ઘોળ બનાવી લઈએ. તો જો તમે, હું થોડું થોડું પાણી નાખું છું ને ઘોળ બનાવું છું. તો આ રીતે તમે ઘોળ બનાવો એટલે કાંઈ ગોટલી બોટલી ન વળે. એક હારે પાણી નાખી દો તો લોટમાં ગોટલી વળે પાછી. ઘોળ આપણું બની ગયું છે. તો જો તમે, આ રીતનું આપણે ઘોળ રાખવાનું છે. તો બહુ આસુય નહીં ને બહુ ઘાટું નહીં. તો આ રીતે જો ધાર થાય એ રીતનું આપણે ઘોળ રાખવાનું છે. તો ઘોળ આપણું તૈયાર થઈ ગયું છે. હવે આપણે આ મેથી લીધી છે. તો મેથીને આપણે ધોઈ ને સુધારી લીધી છે. જો તમે, આ રીતે આપણે સુધારી લીધી છે. તો આપણે એમાં મેથી નાખવાની છે થોડી. હવે આપણે ફરી મિક્સ કરી લઈએ. તો જોતા પૂરતી આપણે મેથી નાખશું હજી એમાં. તો થોડીક મેથી આપણે વધારે નાખીએ છીએ, કેમ કે ઘોળમાં મેથી આપણે શું કામ નાખીએ છીએ કે આપણે આલુ મેથી વડા બનાવીએ છીએ એટલે આપણે મેથી નાખવાની છે. તો આ રીતનું આપણે ઘોળ બની ગયું છે. તો હવે આને આપણે સાઈડમાં મૂકી દઈએ ને બીજી તૈયારી કરી લઈએ. હવે આપણે બીજું બાઉલ લીધું છે, તો એમાં આપણે આ બટેટા નાખી દેવાના છે, કેમ કે બટેટા હવે આપણે ઠરી જશે. તો હવે આપણે બાઉલમાં નાખી દેવાના છે. હવે આપણે એમાં મસાલો કરી લેવાનો છે. તો એમાં મસાલામાં આપણે બીજું કંઈ નાખવાનું નથી. તો આપણે થોડીક એમાં હિંગ નાખીએ છીએ, થોડીક એમાં હળદર નાખીએ છીએ, એક ચમચી ધાણા જીરુંનો ભૂકો નાખીએ છીએ. આપણે આ થોડીક મેથી છે તો એ નાખવાની છે એમાં. હવે આપણે લીલા ધાણા છે તો એ આપણે ધોઈને ઝીણા સુધારી લીધા છે, તો આપણે એમાં ધાણા નાખવાના છે. હવે આપણે મસાલો તૈયાર છે, તો એ મસાલો નાખવાનો છે એમાં. તો આપણે બધો મસાલો નાખી દેવાનો છે. તો આ રીતનો તમે મસાલો બનાવી ને એમાં નાખો એટલે બહુ મસ્ત સ્વાદ આવે છે.
તો બટેટા વડા તો તમે ખાધા હશે, પણ આલુ મેથી વડા નહીં ખાધા હોય તમે, તો આપણે એ રીતે આજ બનાવીએ છીએ. તો જે જે વસ્તુ હું નાખું છું તો બધું હેરખાઈ જોઈજો ને એ રીતે બધી વસ્તુ નાખી ને તમે બનાવી જો એટલે બહુ સરસ બનશે. હવે આપણે લીંબુ નીસવી લેવાનું છે. તો અડધું ફાડું આપણે ગોળમાં નાખ્યું છે અને અડધું ફાડું આપણે આમાં નાખવાનું છે. હવે આપણે એને હાથેથી મિક્સ કરવાનું છે. તો બટેટા આપણા ઠરી ગયા છે. તો ગરમ બટેટું નહીં લેવાનું, વહેલા હેર તમારે બાફી ને ઠેરવી લેવાના. આ રીતે આપણે મિક્સ કરી લઈએ સારી રીતે. મસાલો હેરખો મિક્સ કરી લેવાનો છે. મેન મસાલો તો હું ભૂલી જ ગઈ છું, તો નિમક વિનાનું તો બધું ફીકું લાગે, તો નિમક જ ભૂલી ગઈ હતી. તો એ આપણે નાખી દઈએ સ્વાદ પ્રમાણે, કેમ કે મીઠું ન હોય તો કાંઈ સ્વાદ ન હોય. હવે આપણે ફરી મિક્સ કરી લઈએ. મસાલો આપણે બની ગયો છે, થઈ ગયો છે તૈયાર. તો તમારે મસાલો બનાવી ને સાખી લેવાનો પેલો કે કઈ રીતનો મસાલો બન્યો છે એમ. તો કાંઈ પણ એમાં મોળું લાગતું હોય તમને, મીઠા મોળું છે કે પછી મરચાં મોળું લાગતું હોય, તો તમે પછી તીખું ઓછું થયું હોય ને તીખું કરવું હોય તો લાલ મરચું નાખી શકો. પણ જરૂરી છે આમાં કે લાલ મરચું તો બને ત્યાં સુધી નહીં જ નાખવાનું, ને લીલી મરચીથી જ તીખું કરવાનું. તો આપણે આના બોલ આ રીતે જ બનાવવાના છે. તો આ રીતે આપણે બધા બોલ બનાવી લઈએ. તો જુઓ તમે, આસાન છે હાવ બોલ બનાવવા, કેમ કે તમારે નાની સાઈઝ મોટી સાઈઝ જે રીતની સાઈઝ રાખવી હોય એ રીતના બોલ બનાવી શકો. તો હું સાલુમાં અહીં બનાવું છું બટેટા વડાઈ, તો હું મોટા બોલ જ બનાવું છું, કેમ કે મને મોટી સાઈઝ જ ગમે છે. તો આપણે આ રીતે બધાય બોલ બનાવી લઈએ. તો જો આપણે બધા બોલ વાળી લીધા છે. તો આપણે ભેગા ભેગા નથી મૂકવાના, આ રીતે આપણે નોખા નોખા મૂકવાના છે. તો મેં બે ડીશમાં બનાવ્યા છે, તો આ રીતે નોખા નોખા જ મૂકવાના છે. તો હાલો હવે આપણે તળી લઈએ. તેલ આપણે ગરમ કરવા મૂકી દીધું છે. તો આપણે ઘોળ તૈયાર છે, તો જરાક એવું એમાં નાખીને જોઈ લઈએ, માથે આવી જાય છે. તો હવે આપણે તૈયાર થઈ ગયું છે તેલ.
તો હવે આપણે આ વડા બનાવેલા છે તો આ રીતે જ આપણે મૂકી દેવાના છે. તો જેટલા માય કઢાઈ તમારે હોય એ પ્રમાણે જેટલા માય એટલા મૂકવાના છે. તો આ રીતે આપણે મેથીવાળા ગોળમાં ડબોળી ડબોળી ને મૂકી દઈએ ને શેડવી લઈએ સારી રીતે. તો આ રીતે જ દબોળવાના. તો આપણે 5 માયા છે તો 5 આપણે થોડા થોડા તળી લઈએ પહેલાં. તો પહેલાં એને પલટાવવાના નથી, આપણે આમને આમ રહેવા દેવાના છે થોડીક વાર ને પછી પલટાવવાના છે. ત્યાં સુધી આપણે આ રીતે રહેવા દેવાના છે. ગેસ આપણે બહુ ફૂલ નથી, મીડિયમ છે. તો હવે આપણે આ રીતે એને પલટાવી લઈએ. તો આ રીતે શેડવી લેવાના છે. મીડિયમ ગેસ રાખીને શેડવો તમે તો અંદર સુધી ચડી જાય છે, નકર ઉપર લોટ ચડી જાય ને અંદર લોટ કાચો રહે. તો આ રીતે આપણે શેડવી લઈએ. હવે આપણે ઝારાની મદદથી આ રીતે પલટાવતા પલટાવતા લાલ કલરના થઈ ગયા છે, જોવો તમે. તો થોડાક આપણે આ રીતના લાલ કલર થઈ જાય એટલે કાઢી લેવાના છે. તો આ આપણે સડીને તૈયાર થઈ ગયા છે, આને આપણે કાઢી લઈએ. હવે આપણે બીજા છે તો આપણે એ રીતે મૂકી દઈએ. તો આ રીતે આપણે બધાય શેડવી લેવાના છે. તો બીજી વારે હું તમને દેખાડું છું કે કઈ રીતે મૂકવાના એમ. તેલથી હાથ આપણે સેટો રાખવાનો, તો ઘી ન જાવ એ રીતે મૂકવાના. તૈયાર થઈ ગયા છે આપણે આલુ મેથી વડા. તો જુઓ તમે, બહુ સરસ બન્યા છે. તો હવે આપણે એની ઉપર લીલા ધાણા નાખી દઈએ, કેમ કે સારા લાગે એ માટે, નકર કાંઈ ઉપર નાખવાની જરૂર નથી. ને એની સાથે આપણે મરચાં તળ્યા છે, તો ઉપર આપણે મરચાં મૂકી દઈએ. તો બની ગયા છે આપણા આલુ મેથી વડા. જુઓ તમે, બહુ સરસ બને છે. તો આ રીતે બનાવીને ટ્રાય મારજો ને સારા બને તો મને કોમેન્ટમાં કહેજો કે કેવા બનાવ્યા, ને જરૂરથી ટ્રાય મારજો આ રીતે કેમ મેં બનાવ્યા છે એ રીતે. તો આલુ મેથી વડા પસંદ આવે તમને તો લાઈક કરજો, શેર કરજો ને નવા હોય ચેનલ ઉપર તો સબસ્ક્રાઈબ કરજો.